તો નમસ્કાર તો નમસ્કાર મિત્રો, આજે હું તમને જે બતાવવા જઈ રહ્યો છું જેને કહેવાય દૂધીની ખેતી. તો ઘણા મિત્રોને, ખેડૂતને જે દૂધીની અંદર પ્રોબ્લેમ આવો કે જેની અંદર ગુંદર નીકળવો, દૂધીનું ઉત્પાદન ના વધતું હોય, ફૂલ ખરી જવા, સુકારો આવી જવો, પાંદડાની અંદર સુકારો આવો, તો આજે એવા ખેડૂત મિત્ર સાથે હું મુલાકાત કરવા જઈ રહ્યો છું જેમણે દૂધીની અંદર એક માત્ર ને માત્ર પંદર દિવસની અંદર મબલખ ઉત્પાદન લીધેલું છે અને એ પણ એક એવી ટેકનિકના માધ્યમથી. તો એ ટેકનિકને લાસ્ટ તક તમારે સાંભળવાની છે. તો પહેલી વાર વિડીયો જોતા તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવનારી મારી દરેક અપડેટ મળતી રહેશે. વાત કરીશું ખેડૂત મિત્ર સાથે. નમસ્કાર, શું નામ તમારું આખું?
ઠાકોર રંજીત બાદરજી.
મોટેથી થોડુંક. ઠાકોર,
ઠાકોર રંજીત બાદરજી.
બરાબર છે. તમારો તાલુકો કયો લાગે?
દસકોઈ, અમદાવાદ.
દસ કોઈન, જિલ્લો? હા, તો રંજીતભાઈ, રંજીતભાઈ તમે વાડી કરેલી છે દૂધીની, કેટલા વીઘામાં છે?
એક વીઘો.
એક વીઘાની અંદર જે રણજીતભાઈએ છે કઈ જાત કરેલી? આ માઇકો આઠ જાત કરેલી છે, જે કહેવાય દૂધીની વાડી.
માઇકો આઠ.
તો દૂધીની વાડીની અંદર આપણી ટ્રીટમેન્ટ નહોતી કરી એ પહેલા તમારી વાડીમાં શું પ્રોબ્લેમ હતો?
દૂધીમાં પાંદડા પીળા પડવા.
પાંદડા પીરા પડી જતા હતા, પછી
હા, પછી મોલો મચ્છી.
મોલોમસી, મોલોમસીનો પ્રોબ્લેમ હતો, પછી ઉત્પાદન નહોતું આવતું, ઉત્પાદન પણ નહોતું આવતું, પણ જોઈએ એવી ફૂટ આવતી હતી?
હા હા, એ ઉત્પાદન નહોતું આવતું. હા, ફૂટ નથી આવતી.
ફૂટ નહોતી, કારણ કે ફૂટ જ ના આવે તો ઉત્પાદન ચોહી આવવાનું છે.
હા, પત્તા ખરતા હતા.
અને પત્તા ખરતા હતા. તો મિત્રો તમે એમના મોઢે સાંભળ્યું કે ભાઈ પત્તા ખરતા હતા, ઉત્પાદન નહોતું મળતું, ફૂટ નહોતી જોઈએ એવી થતી, મોલોમસીનો પ્રોબ્લેમ હતો. તો તમને પણ ખબર છે કે બધી વસ્તુનું અલગ અલગ આપણે નિવારણ માટે અલગ અલગ દવા છાંટતા હોઈએ ને, છાંટતા હોઈએ કે ના છાંટતા હોઈએ, તો દરેક વસ્તુ છાંટતા હતા, તે છતાંય તમને રિઝલ્ટ દેખાયું ખરું?
હા,
જોઈએ એવું નથી દેખાયું.
ના.
તો મિત્રો એમને રિઝલ્ટ નથી દેખાયું, એમણે પછી સંપર્ક કર્યો. કોનો સંપર્ક કર્યો? પ્રહલાદભાઈનો સંપર્ક કર્યો અને પ્રહલાદભાઈ દ્વારા એમને કીધું કે જો તમે આ દ્વારા સિસ્ટમના માધ્યમથી ટ્રીટમેન્ટ તમારી ખેતીની અંદર કરવામાં આવે તો વાડીની અંદર તમને સુપર રિઝલ્ટ મળશે, મળશે ને?
મળશે.
કીધું હતું ને? તો રણજીતભાઈ, તમારી વાડીની અંદર શું રિઝલ્ટ મળ્યું છે? તો પહેલા આપણે રિઝલ્ટ જોઈ લઈએ. તો રિઝલ્ટ બતાવજો એમને, તમને શેમાં રિઝલ્ટ અને દૂધીની અંદર શું શું ફેરફાર પડ્યો છે એ બતાવો પહેલા. આ તમે એક એક કોર તમે જોઈ શકો છો, આ એક જ એક જ અંદર વેલાની અંદર કેટલી બધી દૂધી લાગેલી છે જુઓ તમે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ. ખાલી આ એક જ વેલો છે મિત્રો. કેટલો? એક જ વેલો છે. અહીં નીચે કોર લાવી દો, નીચે જોઈશું આપણે, નીચે બતાવીએ અહીંયા આગળ. આ જુઓ કોર છે, કોર એક નંબર કોર. આ પણ જો ડાળીએ ડાળીએ અને ફૂલે પાંદડે પાંદડે કોર લાગી ગયેલો છે એનો, બરાબર છે. આ દૂધીની ક્વોલિટી જુઓ તમે, ખાલી શાઇનિંગ છે, ચમકદાર, એક નંબર ક્વોલિટી છે. બીજી આપણે આ દૂધી અહીં આગળ હાથમાં છે, આપણે બતાવીશું એમને. આખી વાડી ભરચક ભરાઈ ગયેલી છે, બતાવી દો આખી વાડી. એકદમ ધીમે રહીને ફેરવો વાડી તો લોકોને પણ ખ્યાલ આવે. અને ફૂલ પણ એટલી ગાદી બિછાઈ ગઈ છે, ફૂલ પણ એટલા બધા લાગી ગયા છે. અને આ ક્વોલિટી બતાવો, શાઇનિંગ એક નંબર છે, કોઈ જાતનો ડાઘ નહીં, કશી ચીજ નહીં, બરાબર. તો આ વસ્તુ છે આપણી દૂધી. અને આ દૂધીનો પાવર તમે જોઈ લીધો, એકદમ મસ્ત મુલાયમ છે. મતલબ તમારે શાકની અંદર માર્કેટમાં કેવું આનું, માર્કેટમાં કેવું રહે છે માર્કેટ આનું?
કમ્પ્લીટ.
જોરદાર, બરાબર છે. ખેડૂત મિત્ર એવું કહે છે કે માર્કેટ આનું જોરદાર રહે છે, તો માર્કેટ ક્યારે રહે? કારણ કે જ્યારે કોઈ પણ વસ્તુ સારી વસ્તુ અને ટ્રીટમેન્ટ મળે તો દૂધી સારી થાય, દૂધી સારી થાય અને માર્કેટની અંદર લઈ જવી હોય તો શાઇનિંગ ક્વોલિટીવાળી અને વજનવાળી દૂધી હોય અને એક ધારી હોય ને એક નંબરનો માલ. આમાં સાહેબ એવું ખરું કે વધારે બદલાનો માલ નીકળતો એવું ખરું કે બધો એક નંબર માલ?
ના રે, કમ્પ્લીટ.
થોડું મોટેથી
એક નંબર જ માલ નીકળે બધો.
એક નંબર જ માલ નીકળે છે. તો કેવી રીતના માલ નીકળે છે એક નંબર, તો એની વિશે વાત કરીશું. તો પહેલા કયો તમે સ્પ્રે કર્યો, તો સ્પ્રેની બોટલ જરાક બતાવજો ને. આ બધી બોટલ સ્પ્રેની છે, આ સ્પ્રે કરેલી છે, એમને બધી બોટલો વાપરી છે, જેનું આપણે તમને આ બે પકડો. તો આ છે આપણું ક્રોપ મેક્સ પરિવર્તન, આ છે આપણું એફટી બ્યાસી. ક્રોપ મેક્સ પરિવર્તન તમે આપો છો તો આની અંદર જેટલી પણ જીવાત આવે છે, મોલોમસી આવે છે, બરાબર છે, જોડે જોડે જે ફૂંટ, તો આ જ બોટલની અંદર તમને ફૂંટ આવી જશે, આ જ બોટલમાંથી મોલોમસી આવી જશે, આ જ બોટલની અંદર જે કહેવાય કે તમારે ગમે તેવી જાતની જીવાતો હોય, થીપ્સ, કથેરી, માઇટ, મિલીબગ, વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, બ્લેક મસી, વ્હાઇટ મસી, કોઈ પણ જાતનો પ્રોબ્લેમ હોય એ આપણા ક્રોપ મેક્સમાંથી પંદર લીટરમાં માત્ર વીસથી પચીસ એમએલ નાખવાનું હોય છે. જેની અંદર ફૂટ જબરજસ્ત. કોઈને એવું લાગતું હોય કે વાડીની અંદર બે મહિના થઈ ગયા દૂધી નથી વધતી, ચાહે કોઈ પણ પાક પકડી લો, આ એક પાક નહીં બધા જ પાકની અંદર વપરાય, બધા પાકની અંદર. આ છે એફટી બ્યાસી, જે કહેવાય આપણે તાપ, તડકો અને વરસાદ અને ઝાકરની અંદર રક્ષણ કરે છે. દવા જે તમે સ્પ્રે કરો છો એને મિલાવટનું કામ કરે છે અને તમારે લાંબો સમય સુધી ટકાવવાનું કામ કરે છે એફટી બ્યાસી. પંદર લીટરમાં માત્ર પાંચ જ એમએલ નાખવાનું હોય છે, બરાબર છે. પછી બીજી વાત એવું કહી શકાય કે તમે ઘણીવાર જોયું હશે કે પાનની અંદર ડાઘ પડવા, બરાબર ને?
પાનની અંદર ડાઘ પડતા હોય છે, મતલબ ટપકા પડી જતા હોય, તે કહેવાય ફંગીસાઇડનો પ્રોબ્લેમ, જે ધારો સુકાઈ જતી હોય. એમણે કીધું એ આપણું ફંગી વોરિયર છે. તમે આ વસ્તુને સ્પ્રે કરાવો છો તો આનાથી ધારો સુકાતી બંધ થઈ જાય છે, ફંગલ્સ આવવાની બંધ થઈ જાય છે, સુકારો પણ બંધ થઈ જાય છે, કે આના ઘનથી જ કોઈ જાતની ફંગલ્સ આવતી નથી. પંદર લીટરમાં માત્ર વીસ એમએલ નાખવાનું છે. આજ આપણું ફંગી વોરિયર, આજ આપણું બ્લૂમ ફાસ્ટ, જે તમને કહેવાય કે આ માલનું પ્રોડક્શન અને માલનું ઉત્પાદન, આપણે હમણાં મોડે જ સાંભળીએ કે કેટલું ઉત્પાદન નીકળ્યું છે, તો તમે વિચારમાં પડી જશો માત્ર એક જ વીઘામાંથી. તો આજે પંદર લીટરની અંદર તમારે પંદર એમએલથી વીસ એમએલ નાખવાનું હોય છે, જે કે બ્લૂમ ફાસ્ટ. તો બ્લૂમ ફાસ્ટનું કામ શું? પહેલાં પહેલું તો ફૂલ ખરતા અટકાવી દે, ફૂલની સંખ્યામાં વધારો કરે. બીજી વસ્તુ કે જે તમે ક્વોલિટી જોઈએ એની દૂધીની, એ શાઇનિંગ અને ક્વોલિટી બનાવે છે અને જોડે જોડે વજન વધારે છે દૂધીની અંદર, જે તે પાક છે. તો આ જે બ્લૂમ ફાસ્ટ પંદર પંદર એમએલથી વીસ એમએલ એક પંપમાં આપવાનું રહે છે. આ બે ચાર વસ્તુ તમે સ્પ્રે કર્યો, કેટલી વાર કર્યો છે?
બે વખત,
બે વખત. બે વખત સ્પ્રે કર્યો છે. હવે જમીનમાં આપ્યું છે કેટલી વખત?
એક વખત.
તો જમીનમાં જે બોટલો છે, બે હજાર બોટલ લાવો ને. આ જમીનની બોટલ છે. આ છે ભૂમિ મેક્સ પરિવર્તન, આ છે સોઇલ હેલ્થ પાવર. ભૂમિ મેક્સ પરિવર્તન જે જમીનની અંદર આપો તો જમીનની અંદર કોઈપણ જાતની ફંગલ્સ હોય, જમીનની અંદર જેટલા જરૂરિયાત ખાતર હોય એ બધી જ વસ્તુ અને પૂરું પાડે છે, એટલે તમારી વસ્તુ ક્વોલિટીવાળી બને છે. અને સોઇલ પાવર શું છે? તો સોઇલ પાવર એક એકર મતલબ એક વીઘાની અંદર તમે અઢીસો એમએલ નાખી શકો છો, પાંચસો એમએલ પણ નાખી શકો છો. આ એક એકરમાં પાંચસો એમએલનું માપ છે, પોણા બે વીઘામાં સોઇલ પાવર. સોઇલ પાવરનું કામ શું? તો આ તમારે ખાસ સમજવાનું છે કે જે તે તમે એની અંદર જમીનમાં આપો તો ઊંડાણ સુધી જેટલા પણ ન્યુટ્રિશન જમા પડી રહ્યા હોય, તમારા આગળના ખાતરો અંદર જમીનમાં રહેલા હોય, એ બધાને પહોંચાડવાનું કામ કોણ કરે? Soil power. તમારા જમીનમાં અસ્વસ્થ, તમે તમને ઘણા લોકોને ખેડૂતને એવું થતું હશે કે મેં તો બહુ ખાતર આપી દીધા, ડીએપી આપી દીધું, સલ્ફેટ આપી દીધું, બારબત્રી હોલ આપી દીધું, હાઇજિંગ નાખી દીધું, મલ્ટીજિંગ નાખી દીધું, ડોલ ભર નાખી દીધી, બધા ટાઈપના ખાતરો નાખ્યા, તે છતાંય વિકાસ કેમ નથી થતો? તેનું તમને ઉણપ છે ખાલી સોઇલ પાવર. એકવાર મંગાઈને તમે ખાલી જમીનમાં આપો, એની અંદર શું હોય કે તમને પાછળ ઘણા ઝાડ દેખાય છે, તો ઝાડ કેમ લીલા છે? રણજીતભાઈ, એ કોઈ ખાતર નાખવા ગયું? તમે નાખ્યું કોઈ દિવસ યુરિયા સલ્ફેટ? પણ એ કેમ વસ્તુ પરફેક્ટ છે કે કે એની અંદર માઇક્રોન્યુટન માઇક્રોબ જીવતા છે, સૂક્ષ્મ જીવાણુ જીવતા છે, એટલે ઓક્સિજન ઉપરથી નીચે જાય, એટલે તમે ઓલરેડી પ્લાન્ટનો ગ્રોથ થવાનો થવાનો ને થવાનો. જમીન જ્યાં લગીન ફળદ્રુપને પોચી ના બને ત્યાં લગીન ઓક્સિજન નીચે જાય નહીં, ઓક્સિજન નીચે ના જાય અને છોડમાંથી ન્યુટ્રિશન ખેંચે નહીં ત્યાં લગીન છોડનો વિકાસ થાય નહીં. તો ખાતર એ બધાય નાખીને કોઈ અર્થ નથી, નથી ને નથી. તો આ સોઇલ પાવર અને ભૂમિ મેક્સ તમને એટલું કહી શકું મિત્રો, તમારે કોઈ પણ નાખતા હોય વીસથી ત્રીસ ટકા નાખો, બાકી અમારું ભૂમિ સોઇલ ખાલી એકવાર જમીનમાં આપો, પછી એનો પાવર જુઓ તમે, બરાબર? તો આ ક્વોલિટી ને શાઇનિંગ આ બે વસ્તુથી મળી જાય છે. આ બેક્ટેરિયલ છે, મલ્ટિપ્લિકેશન જમીનનું કરે છે. તો ભૂમિ મેક્સ છે તો એ પણ આ પ્યોર નેચરલી છે, આ કોઈ તમારે કેમિકલ નથી રણજીતભાઈ. તો કેમિકલ ઉપર પહેલાં કોઈ આની પર વિશ્વાસ કરે ખરો ઓર્ગેનિક ઉપર?
કે કે માઇન્ડમાં શું હોય લોકોને?
હા,
કેમિકલથી રિઝલ્ટ આવે.
કેમિકલ થઈ જાઓ.
શેનાથી આવે?
કેમિકલ.
કેમિકલથી આવે. અને જ્યારે અત્યારે નાખ્યા પછી સંતુષ્ટ ને perfect Complete result આવી ગયું છે.
Complete complete.
પહેલાં પહેલું વાત કરીએ કે સાહેબ, અત્યારે એમને જે દૂધી વેણી છે, વેણો છો ને તમે, પંદર દિવસ પહેલાની વાત કરીએ તો પંદર દિવસ પહેલા કેટલો માલ મળતો હતો તમને?
સાત એક જબલા નીકળતા હતા.
સાત જબલા. સાત જબલા નીકળતા હતા, હવે કેટલા નીકળે છે?
સત્તર અઢાર, સત્તર અઢાર.
સત્તર થી અઢાર જબલા. પંદર દિવસની અંદર સત્તર થી અઢાર જબલા રણજીતભાઈ વેણે છે. અને દૂધી તો તમે જોઈ લીધી. બાકી તમને એટલું કહું, અને માર્કેટમાં ભાવ કેવો છે?
ભાવ સારો.
કેટલો છે?
બસો અઢીસો રૂપિયા જાય.
બસો થી અઢીસો રૂપિયા જાય છે આપણે. ઓકે, તો બસો થી અઢીસો રૂપિયા એમનો ભાવ જાય છે, સત્તર થી અઢાર જબલા નીકળે છે. તો આનાથી વિશેષ કંઈ જોઈએ નહીં. મતલબ એવું કહી શકાય, સારી અને સારું વસ્તુ વાપરવામાં આવે તો તમને રિઝલ્ટ તમને હંડ્રેડ પર્સન્ટ મળે, મળે ને મળે. બરાબર છે? તો આ વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખવાની છે મિત્રો. તો તમે આ વાપર્યા પછી સંતુષ્ટ સંતુષ્ટ છો?
હા હા, સમજો.
સંતુષ્ટ છો ને?
હા
બાકી બીજી વસ્તુ એટલું કહી શકું રણજીતભાઈ કે લોકો, ખેડૂતો દુનિયામાં બહુ જ દૂધીની ખેતી કરે છે, બરાબર?
હા,
તો તમારો સંદેશો શું કહેવો છે આ બાબત વિશે?
આ દવા વાપરવી જોઈએ.
હે,
આ દવા વાપરવી જોઈએ.
આ દવા વાપરવી છેલ્લા ટ્રાય તો મારવો મારીએ ને, કે કે ટ્રાય તો એમને માર્યો તો કોઈને દુનિયામાં વિશ્વાસ, તમે ઓળખો છો મને?
જોઈએ જોઈએ જોઈએ. હા. ના.
નહીં ઓળખતા સાહેબ. તો ટ્રાય જિંદગી મારવો જરૂરી છે. સ્વાદ ચાખ્યા વગર ખબર પડે નહીં.
નહીં.
એટલે એકવાર તમે તમારી અંદર ટ્રાય લગાવો. સિસ્ટમથી વાપરવાની જવાબદારી તમારી, જેમ કે રણજીતભાઈએ વાપર્યું છે, બાકી રિઝલ્ટ આપવાની જવાબદારી અમારી. ઓકે, તો જય જવાન જય કિસાન. તમે જે પણ માહિતી આપી બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ઓકે, તો thank you so much. તો તમે પણ આ રીતના વિડીયોને શેર કરો. હજુ ચેનલને લાઇક ના કરી, સબસ્ક્રાઇબ ના કરી તો કરી દેજો. આવનારી વિડીયો અપડેટ મળતી રહેશે. બાકી રહી જશો, અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો.